નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા દિવસના પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી ઝાપટાઓ વિશે વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે બીટી કપાસના સારા બિયારણનો એક વિડીયો મૂકેલો હતો, એટલે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવશે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. ખાસ કરીને જે વાત કરવાની છે હાલના હવામાનની, જોવા જઈએ તો અત્યારે જેવી રીતે હવામાન છે એકંદર ખુલ્લું થઈ રહ્યું છે. 500 એચપીએ લેવલે જે વાદળો છવાયેલા હતા, છેલ્લા 2 દિવસની અંદર પવનની ઝડપ વધી છે, એટલે કે જે 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જે પવનની હતી એની જગ્યાએ અત્યારે 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે જે 500 એચપીએ લેવલે જે વાદળો હતા એ પણ હટવાનું ચાલુ થયું છે અને હવે ધીમે ધીમે આકાશ છે એ ખુલ્લું થતું જાય છે. ટેમ્પરેચર છે એ પણ વધી રહ્યું છે. લગભગ હવે આવનારા 1થી 2 દિવસની અંદર તાપમાન છે એ 40 ડિગ્રીને પાર કરે તેવી પણ શક્યતાઓ છે. પણ ખાસ જોવાનું એ છે કે જેવી રીતે આપણે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અનેક જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોયા, અમુક જગ્યાએ અતિભારે વરસાદો પણ નોંધાયા, એવી જ રીતે આપણે ઘણા સમયથી જે એક અનુમાન આપતા હતા એ મુજબ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં પણ ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને 2, 3 અને 4 તારીખ, એટલે કે 2 જૂન, 3 જૂન અને 4 જૂન એમ 3 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ ખાસ કરીને જોવા જઈએ તો જે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે અતિભારે વરસાદો હતા એ પ્રકારના અતિભારે વરસાદો નહીં હોય, પણ હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ ચોક્કસથી નોંધાશે અને જેમાં પણ વિસ્તારો પણ ખૂબ ઓછા હશે. ખાસ કરીને વિસ્તારની વાત કરવા જઈએ તો જે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ એ સાથે છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારો છે એમાં આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ છે એ જોવા મળી શકે છે. એ વિસ્તારોને બાદ કરતા ઓલ ઓવર જે બીજા વિસ્તારો છે તેનું હવામાન એકંદરે ખુલ્લું રહેશે, તેમાં કોઈ અત્યારે હાલ વરસાદની શક્યતાઓ નથી. એટલે ખાસ કાળજી એ રાખવાની છે કે જે અત્યારે આપણે ઉનાળુ પાકનું જે હાર્વેસ્ટિંગ ચાલુ હોય જેને સાચવવાનું હોય એ સાચવવાની કાળજી રાખવાની છે. આટલા વિસ્તારોની અંદર હજુ પણ 2 થી લઈ અને 4 જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે ને એ સાથે પવનની ઝડપ છે એ પણ સામાન્ય કરતા અત્યારે વધારે જોવા મળી રહી છે અને આગળના દિવસમાં પણ પવનની ઝડપ છે એ આપણે સામાન્ય કરતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે એ જ્યાં સુધી ગુજરાતમાં પ્રવેશ ન કરે ત્યાં સુધી આ પ્રકારના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ છે એ ચાલુ રહેશે. એટલે નૈઋત્યનું ચોમાસું છે એ સામાન્ય રીતે આપણે 20 જૂન આસપાસ ગુજરાતમાં પ્રવેશ કરે તેવી અત્યારે આપણે શક્યતાઓ માનવાની છે. જોકે એમાં અચાનક કોઈ બદલાવ આવશે, અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ બનશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે આપણે જે 20 જૂનનો જે ટાર્ગેટ રાખી રહ્યા છે ત્યાં સુધી જે વરસાદો પડશે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો ગણવામાં આવશે અને એમાં 2 થી 4 જૂનની અંદર ફરીથી એક પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવી રહ્યો છે.
જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે બીટી કપાસના બિયારણની તમામ માહિતી છે મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.